નમસ્તે મિત્રો, આજે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર થઈ ચૂક્યો છે. ઘણા ખેડૂત મિત્રોનો હજી પણ પ્રશ્ન છે કે પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે કેવી રીતે ચેક કરવું, પૈસા અમારા ખાતામાં આવ્યા છે તેનો મેસેજ હજી સુધી આવ્યો નથી, ક્યારે મેસેજ આવશે અથવા તો ક્યારે પૈસા આવશે, આવા ઘણા બધા પ્રશ્નો હોય. મિત્રો, આ બધા પ્રશ્નોનું નિરાકરણ આપણે આ વિડીયોમાં કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલા આપણે તો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર થયો છે તેનો ઓફિશિયલ વિડીયો જોઈ લઈએ. મિત્રો, વિડીયો જોયા પછી આપણે આ બધા પ્રશ્નોના જવાબ મેળવીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, સૌપ્રથમ વિડીયો જોઈએ.
माननीय प्रधानमंत्री जी, प्रधानमंत्री किसान सम्मान निधि के माध्यम से मैं बड़े ही आदर और सम्मान के साथ माननीय प्रधानमंत्री जी से विनम्र अनुरोध करती हूं कि प्रधानमंत्री किसान सम्मान निधि की 20वीं किश्त के अंतर्गत 9.70 करोड़ से अधिक किसानों को 20,500 करोड़ से अधिक की धनराशि बटन दबाकर सीधे उनके खाते में हस्तांतरित करने की कृपा करें। बहुत जोरदार तालियों से माननीय प्रधानमंत्री जी के प्रति आभार और कृतज्ञता हमारे किसान भाइयों की तरफ से। ये प्रधानमंत्री किसान सम्मान निधि सीधे उनके खातों में जा रही है, जिसे आप स्क्रीन पर देख सकते हैं। और आइए देखते हैं एक इसी पर आधारित शॉर्ट फिल्म।
મિત્રો, આશા છે કે તમે પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાનો ઓફિશિયલ વિડીયો જોઈ લીધો હશે. તો મિત્રો, જો તમે આ યોજના માટે લાયક ખેડૂત છો તો તમારા ખાતામાં ₹2000 જમા થયા હોવા જોઈએ. પરંતુ પ્રશ્ન એ છે કે 20મો હપ્તો જમા થયો છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય? મિત્રો, જો પીએમ કિસાન સન્માન નિધિના પૈસા તમારા ખાતામાં આવે છે તો તેનો મેસેજ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર પણ આવે છે. મિત્રો, જો કે ઘણી વખત એવું બને છે કે પૈસા ખાતામાં જમા થઈ જાય છે પણ મેસેજ આવતો નથી. મિત્રો, તેવી જ રીતે ઘણા ખેડૂતો ચિંતામાં હશે કે 20મા હપ્તાના પૈસા ખાતામાં આવ્યા છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય? તો ચાલો મિત્રો, આપણે આગળ તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ શું છે તે જાણીએ. મિત્રો, 20મો હપ્તો આવ્યો છે કે નહીં તે તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવી પડશે. આ પછી તમારે ફાર્મર કોર્નર પર જવું પડશે અને લાભાર્થીની સ્થિતિ પર જવું પડશે. મિત્રો, લાભાર્થીની સ્થિતિ પર ક્લિક કરતાની સાથે જ તમારી સામે એક નવું પેજ ખુલશે. આ પેજ પર તમારે આધાર નંબર, મોબાઈલ નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવો પડશે. મિત્રો, માહિતી ભરતાની સાથે જ તમને 20મા હપ્તાની સ્થિતિ દેખાશે. મિત્રો, જો સ્ટેટસમાં ઈકેવાયસી, લેન્ડ સીડિંગ અને આધાર બેંક સીડિંગના વિકલ્પો યસ તરીકે દેખાઈ રહ્યા છે તો સમજો કે પૈસા તમારા ખાતામાં આવશે અથવા પહેલેથી જ આવી ગયા છે.
મિત્રો, બધા ખેડૂતોના ખાતામાં એકસાથે પૈસા નહીં આવે. કેટલાકને તરત જ પૈસા મળી શકે છે, તો કેટલાકને થોડા સમય પછી, તો કેટલાકને બીજા દિવસે. મિત્રો, જો તમે ખાતરી કરવા માંગતા હોય કે પૈસા આવ્યા છે કે નહીં, તો તમે તમારી બેંકમાં જઈને સ્ટેટમેન્ટ ચકાસી શકો છો. અને મિત્રો, હપ્તો હજી તમારા ખાતામાં આવ્યો નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. 1થી 2 દિવસ રાહ જુઓ. અને મિત્રો, પછી પણ પૈસા નથી આવતા તો તમે અમારા Whatsapp Number જે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે ત્યાંથી અમારો સંપર્ક કરી શકો છો વોટ્સઅપ પર મેસેજ કરીને. મિત્રો, આપણે તમને પર્સનલમાં જવાબ આપીશું અને તમારા પ્રશ્નને હલ કરવાની કોશિશ કરીશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. મિત્રો, જો તમારા ખાતામાં હપ્તો આવી ગયો છે તો તમે એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.